આ કુદરતી વાતાવરણનો અદ્ભુત નજારો જોવો, કાંઈ ઘટે. 8 વર્ષ પછી ગયા ને મને બહુ મજા આવી. 8 વર્ષ પછી મારા મામાને ઘેરે હું ગઈ હતી. સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય રામાપીર, હર હર મહાદેવ. કેમ છે બધાને? મજામાં નહીં તો વાંધો નહીં. અને સ્વાગત છે તમારું મારા આજના નવા વિડીયોમાં. અને અટાણે અમે છે ઊભા થઈ, અમારે બધાને જવાનું છે ધોરાજી. મારા મમ્મીના મામા છે ને, એને ઓપરેશન કરાવ્યું છે, એ ખબર કાઢવા જાય છે. તો મારી બેન અહીંયા આવે છે, ઈતુની જો ઈ આવી ગયા છે. અને મોબાઈલ છે ને બહુ હેંગ થાય છે, જો આવી ગયા. અને અમે જો આ રેનકોટે પહેરી લીધો, કારણ કે આમ વરસાદ બહુ અંધાર્યો છે. જો આમ વરસાદ કેવો છે. ઋતુને ઘરનું ગાડું આવી ગયું બેયને. જો એ ઢબુડી, ઢબુડી, એ પડી જાય, પડી જાય ઋતુ. હે રેનકોટ કોઈ ન લેવાના, અમારે તો રેનકોટ નથી. તો છે ને જુનાગઢથી મમ્મી આવે છે, તો જુનાગઢથી એને તેડતા જવાના છે અને ધોરાજી જવાનું છે. અટાણે છે ને 10, 10:15 જેવો ટાઈમ થઈ ગયો, મોડું થઈ ગયું છે. અને વરસાદ જેવો છે ને ત્યાં સુધી ઊભો રહી જાવ એવું બધું કરીશું, કારણ કે ધોરાજી બહુ કઈ છેટું છે નહીં, એટલે વાંધો ન આવે. કા ટપુડી આમ આમ કરે છે મને, આમ આમ. હું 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 એ ટપુડી, ટપુડીએ તો કોટ બોટ પહેરી લીધો છે, ટાઢું વાતાવરણ છે કા. હાલો તો હવે છે ને ધીમે ધીમે નીકળી. આમ જો વરસાદ વરસે છે, આમ તો જોવો કેવો વરસે છે, અંધારો છે એટલો. આમ જુનાગઢ બાજુ, આ બાજુ નથી, આ બાજુ અમારે ઉઘાડ છે. અને આ છે ને ગિરનારની પ્રથમ પરિક્રમા જેણે કરી હતી ને એની સમાધિ છે. ગિરનારની પરિક્રમા ચાલુ થઈ હતી ને પહેલી પરિક્રમા આ બાપુ છે ને એણે કરી હતી, અહીંયા એની સમાધિ છે. જોવો, ગિરનારી પરિક્રમા આ સ્થાપક પરમ પૂજ્ય શ્રી અજાગજનું સમાધિ સ્થળ બગડું, સમાધિ સ્થળ છે અહીંયા એનું આ બગડું. હે હા, અટાણું દુકાનેથી કહ્યું ને કહેતી હતી આવવામાં સમજતા નતા ને હવે મોડું થાય છે.
રસ્તા પછી મોડું થાય. હાલો. હવે પછી આ વરસાદ આમ જો, આમ દેખાય ગિરનાર પાસે.
હા, આપણે ક્યાં ગિરનાર માથે જવું છે?
ભલે પણ અહીંયા નીકળવું છે ને આપણે.
હા, વરસાદ આવશે તો ઊભા રહી જાવ તમ તારે.
હા, હવે વિડીયો કન્ટિન્યુ કરી દો રસ્તામાં.
હા, હાલો તો વિડીયો બધા કન્ટિન્યુ બને રહેજો ને કાલનો વિડીયો જોવાનું ભૂલતા નહીં.
વરસાદ આવે ને.
કાલનો વિડીયો એક નંબર છે ને, તમે બધા નોટિસ કરજો. આ કુદરતી વાતાવરણનો અદ્ભુત નજારો જોવો, કાંઈ ઘટે. જો અમે છે ને ધોરાજી પૂગી ગયા છે મામાના ઘરે. અને બે બે મામી છે ને જો રોટલી બનાવે છે કે બની ગઈ, બની ગઈ રોટલી. તો બધી રસોઈ અહીંયા બની ગઈ છે. આ બધા છોકરાઓ જો હાવ ધડબડાટી બોલાવે છે. અને મામીએ બે રસોઈ બનાવી. અમને કે તમારે કાંઈ કામ નથી કરવું, તમે બેઠા કે તમે બધા બેઠા ને જો મામી રસોઈ બનાવે છે. તો અટાણે છે ને ઘડિયાળમાં કેટલા, 9:30 જેવો ટાઈમ થવા આવ્યો છે. અને ઘરે તો છે ને અમે 5:30 વાગ્યાના પૂગી ગયા હતા. પણ છે ને આવીને અમારા ઋતુભાઈ છે ને બપોર વસારે એને કંઈ હુવાનું નહોતું, એટલે ટાઈમ બધો બખડાઈ ગયો હતો. એટલે આવ્યો ને તવીનો ફોન જોતો હતો, તે ફોન દીધો જ નહીં, દીધો જ નહીં, દીધો જ નહીં કંઈ. તે મારો બ્લોગ કાંઈ કન્ટિન્યુ થયો નહીં. અને ન્યાય પછી જમી લીધું ને એટલે સીધા નીકળી જ ગયા હતા. અને એક પરથી વરસાદ વરસાદ કે મારું કામ નહીં, ફોન મારો પડ્યો હતો પાકીટમાં હતો. અને પછી પાકીટ મેં ઠેલીમાં નાખી દીધું, કારણ કે મારો ફોન, બધું પપ્પાનો ફોન ને બધું પાકીટ ને બધું મારા મોટા પર્સમાં રાખ્યું હતું, કારણ કે વરસાદ હતો ને એટલે
તો પછી
બધું રાખવું પડ્યું. અને પછી ચાલુ વરસાદમાં તો બ્લોગ કેમ ઉતારો? કોકના ફોન આવતા હતા ને તોય હું ફોન બહાર નથી કાઢતી, કારણ કે પછી ફોન બગડી જાય પલળે, એટલે આપણી પાસે કાંઈ વોટરપ્રૂફ તો ફોન હોય નહીં. મોટા મોટા યુટ્યુબર હોય એ ગમે ત્યાં બ્લોગ ઉતારી શકે, ચાલુ વરસાદમાં ઉતારી શકે, આપણા જેવાનું તો હજી ન હાલે ને, એટલે એવું બધું હતું. અને અટાણે છે હવે બ્લોગ કન્ટિન્યુ કરવાનો વારો આવ્યો. હજી છે ને હમણાં 2 દિવસ ઋતુ છે ને 2 દિવસ ત્યાં બહુ સતત બહુ ફોન જોઈ છે. એટલે આજે પપ્પાને મેં કીધું હવે એને ફોન દેવો જ નથી. આમ જોવું અટાણે છે ને એને ફોહલાવે છે, એટલે વાતો ચીતું કરે છે. જોવો બે
ટેમ્પામાં તો સાયકલ ડબલ ભાડું થઈ જાય ટેમ્પામાં.
ફોન 2 દિવસથી નકર જોતો નહીં બહુ, 2 દિવસથી વધી જાય છે, એટલે પછી કાંઈ ફોન દે નહીં વિડીયો કન્ટિન્યુ કરવાનો. એટલે મેં કીધું અટાણે વિડીયો કન્ટિન્યુ કરી દઉં. બહુ કંઈ જાજુ આજ તો બ્લોગ કંઈ લેવાનો નથી વરસાદના હિસાબે. વરસાદ એટલો એક પરથી, એટલે પછી કાંઈ વારો આવ્યો નહીં. અને મારા મામાની ઘરે, એ મારા મમ્મી છે ને એના હગ્ગા મામા હતા, એની ઘરે અમે ગયા હતા. ઓલા બે મામી હતા ને એ મારા મમ્મીના મામાના છોકરા છે ને એના છોકરા હતા. એટલે મારા મામા એ બે મામી, એ બે મામી હતા, એના ઘરના હતા બે. અને લગ્ન થયા ને કેટલા 8 વર્ષ પછી હું ઠેઠ, 8 વર્ષ પછી ઠેઠ હું મારા મામાની ઘરે ગઈ. બિચારા બહુ કે બહુ કે તમે આવો આવો, પેલા બહુ જ જાતા. એટલે નાની નાની હતી ત્યાં રોકાવા જતી, ત્યાં જ રહેતી ને બહુ મજા આવતી. પછી લગ્ન થઈ ગયા એટલે પછી કે આપણે નીકળી ન શકીએ બહુ કાંઈ. એટલે હરખાઈ ગયા બિચારા, અમે ગયા ને એટલે. અને મારા નાના બાપુ છે ને એને છે ને મોઢાનું ઓપરેશન કરાવ્યું. મોઢે બિચારાનું મોઢું આખું બિચારાને એટલું કેવું થઈ ગયું છે હાવ. નકર તો પેલા કેવા રમત કરતા ને દાંત ને બહુ કઢાવતા, હવે બિચારા હાવ ઓલા થઈ ગયા ને હાવ શરીરે ઓલું થઈ ગયું.
અને એને છે ને કેન્સરનું ઓપરેશન કરાવ્યું. અટાણે તમે જોવો તો ઘેરે ઘેરે બધાને કેન્સર છે. કોણ જાણે કેન્સર શેમાંથી થાય છે, કંઈ ખબર પડતી નથી. હાવ ઘેરે ઘેરે બધાને કેન્સર છે. એટલે મોઢામાં જરાક ચાંદી પડી હોય ને તો આપણે છે ને સીધું દવાખાને જઈ આવે, એટલી ખબર પડે. કારણ કે કેન્સર છે ને ચાંદીમાંથી હવે થાય છે. પેલા બધાને મોઢા આવી જતા ને તો એવું કંઈ થતું નહીં. હવે મોઢું આવી જાય છે ને તો એમાંથી કેન્સર થઈ જાય છે. એટલે કારણ કે ખાવાનું એવું આવી ગયું બધું દવાવાળું, તો એવું બધું છે. અને આજનો દિવસ એવો ગયો. અને આજ તો છે ને હાવ એટલે હાવ થાકી ગયા. એટલે આગળ જો જમીન ઊભા થયા છે ને, રુદુને કહ્યું ને હુરાવાની કોશિશ કરું છું, પણ એ હજી ઉતો નથી, થાયકો એ થાયકો નથી. એમાં એવું છે, રસ્તામાં એને એક ઝોલું મારી લીધું હતું એટલે એને વાંધો નથી. હજી જો જાગે છે, 9:30 વાગ્યા ને તો, નકર તો એ બપોરે હૂતો ન હોય તો એ 6 વાગે ને દી આથમે ને તો એ હુએ જ જાય.
આમાં આ શું છે?
પણ આજ રસ્તામાં ઝોલું એને લાગી ગયું છે ને એટલે જો અટાણે કેવી વાતું કરે છે, જુઓ.
કેમ કરે નાખી?
અને આજ મને બહુ મજા આવી ગયા ને એટલા કેટલા 8 વર્ષ પછી ગઈ હું.
બ્લુ બ્લુ તો કેમ કરો?
8 વર્ષ પછી ગયા ને મને બહુ મજા આવી. 8 વર્ષ પછી મારા મામાને ઘેરે હું ગઈ હતી એટલે બહુ મજા આવી. તમને કેવી મજા આવી મારા મામાને ઘેરે ધોરાજી?
મજા આવે ને આમ તમારા મામા એ કોઈ નહોતા.
હે, મામા પણ કામ બિચારા ગયા હતા ને ફેરા લઈને.
કેદુના કહેતા હતા આવો આવો, અમે આવ્યા તો એ નહોતા.
પણ એને એમ આપણે ટાણા ટક વગરનું ઓલું કર્યું હતું, નક્કી પર્યાણ કર્યું તો કેમ મેળ કરવો? એમાં એવું હતું, જો અવાટાણે કાલ મારા બેનનો ફોન આવ્યો કે અમે ખબર કાઢવા જઈશી કે, તો મેં કીધું મારે જવું છે, તો મેં બધા ભેગા જ જાય.
કોની નો અડે ડોહી.
તો મારી મમ્મીને ફોન કર્યો ને તો મારી મમ્મી કહે કે મારે આવવું જ છે. એટલે પછી અચાનકથી બધો પ્લાન થયો ને, આ વરસાદ જેવું આજ નહોતું ને એટલે મેં કીધું જઈ આવી. પછી વરસાદના પછી નો બહુ, તો એ વરસાદ તો બહુ કાંઈ નહોતો, આ બાજુ બહુ, એ બાજુ કાંઈ વરસાદ નહોતો. બપોર પછી આવ્યા ને ત્યાં જરાક વરસાદ નડ્યો.
ઉનાળો
અને મામા ગાડી હાકે, ઓલી ગાડી કઈ ગાડી કહેવાય?
ક્યાં કેરી આ કઈ કેરી?
હા, કેરી ગાડી કહેવાય ને, એ ગાડી હાકે છે.
હા,
એટલે એ બે મામા એ જ ગાડી હાકે, એટલે એના ફેરા હોય એ કઈ ઘેરે હોય નહીં. એક મામા જમવા આવવાના હતા ને તો એ ન આવી શક્યા, ફેરો આવી ગયો ને એટલે એ કઈ મામા કઈ ભેગા તો મામા તો થયા નહીં. એટલે આમ તો ભેગા થતા જ હોય, પણ ઘેરે ગયા ને ભેગા ન થયા. કારું તું કોની ઘેરે ગયા હતા આપણે?
મામાની જેલે.
મામાને ઘેરે ગયો તો તને તો મજા આવતી હતી ત્યાં? ત્યાં તો મેં એમ કીધું હતું, મમ્મી હાલો જલ્દી ઘેરે વયા જાય કા.
હા.
પછી મૃદુન પપ્પાએ અડાડી દીધી એક ઝાપટકા.
બે મેગી એક ને.
હા, અડિયો જ કાઢા કાઢ થયો તો હાવ કારું તું.
મમ્મી જે બતાવો તો.
તો આજનો દિવસ આપણે એવો ગયો. આજ તો ધોરાજી ગયા હતા ને મને કીધું ની ઈચ્છા હતી કે ધોરાજી જાવું જાવું, પણ અમારે આ કઈ ચાય ને તો કઈ આટો મારો આવે ને ખબર કાઢો નતું તો જઈએ આવ્યા. અને આજનો દિવસ આવો ગયો. તો હવે છે ને આ વિડીયો હવે પૂરો કરી દઉં. વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને મળશું હવે કાલે મસ્ત મજાના વ્લોગ સાથે. તો આવજો, ગુડ નાઇટ. હા, કરી દે, આમ કરી દે. હાલ, આજ મારું રુદુ એમ કે મમ્મી હું આમ કરું, હાલ કરી દે.
હા, પણ.
બે જા, કર.